Hello friends, welcome back. Indian ઇકોનોમીની સિરીઝને આજે આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. તો આ આગળના લેક્ચરની અંદર આપણે જે વાત કરી એ પ્રમાણે સ્વતંત્રતા પહેલાંની જે ભારતીય અર્થવ્યવસ્થા હતી એ અર્થવ્યવસ્થાની અંદર કયા કયા પ્રકારના ઇકોનોમી સાથે રિલેટેડ કયા કયા વ્યક્તિઓએ પોતાનું યોગદાન આપેલું છે, અર્થવ્યવસ્થાના ક્ષેત્રો કયા છે અને સિંધુ ખીણની સભ્યતાથી લઈને બ્રિટિશરોના સમયગાળા દરમિયાન અર્થવ્યવસ્થામાં કયા કયા પ્રકારના ચેન્જીસ આપણી અર્થવ્યવસ્થાની સાથે થયા છે એ દરેક બાબતોને આપણે જોઈ લીધી. હવે આપણે આગળ જોઈએ છે કે આઝાદી પછી વર્ષ 1948ની સાલ જે આવે છે એના પછીની જે આપણી ઔદ્યોગિક નીતિઓ જે છે અને કયા કયા પ્રકારનું પ્લાનિંગ જે છે એ કરવામાં આવે છે એ વિશેની વાત આપણે આજે અહીંયા કરવાના છીએ. તો સૌપ્રથમ આજે આપણે અહીંયા સમજીશું આર્થિક આયોજન. આર્થિક આયોજન કોને કહેવાય, તો ત્યાંથી આપણે અહીંયા શરૂઆત કરીએ છીએ. તો આર્થિક આયોજન, તો સૌપ્રથમ અહીંયા શબ્દ આવે છે આયોજન. આર્થિક એટલે કે અર્થ, નાણાં સાથે સંકળાયેલી તમામ બાબતોનો સમાવેશ જે છે એ આર્થિકની અંદર કરીએ આપણે, અને આયોજન એટલે કે એનું મેનેજમેન્ટ, એટલે અર્થતંત્ર સાથે સંકળાયેલી તમામ બાબતોનું જે મેનેજમેન્ટ કરવામાં આવે છે તેને આપણે કહીએ છીએ આર્થિક આયોજન. હવે આ આયોજન જે છે એ આયોજન એ સમવર્તી યાદીનો વિષય છે. આપણું જે બંધારણ જે છે એ બંધારણની અંદર ત્રણ પ્રકારની યાદી બનાવવામાં આવેલી છે. એક યાદીનું નામ છે કેન્દ્ર યાદી, બીજા નંબરની જે યાદી છે એનું નામ છે રાજ્ય યાદી અને ત્રીજા નંબરની જે યાદી છે તેનું નામ છે સમવર્તી યાદી. કેન્દ્ર યાદી એટલે કે એ યાદીની અંદર જેટલા પણ વિષયોનો સમાવેશ કરવામાં આવેલો હોય એ તમામ વિષયો પર ફક્ત ને ફક્ત કેન્દ્ર સરકાર જ કાયદો ઘડી શકે. રાજ્ય યાદીના વિષયો એટલે એ વિષયો કે જેના પર ફક્ત રાજ્યની જ સરકારો કાયદો ઘડી શકે. જ્યારે સમવર્તી યાદી જે છે એ એ પ્રકારની યાદી છે જેમાં કેન્દ્ર સરકાર પણ કાયદો ઘડી શકે છે અને રાજ્ય સરકાર પણ કાયદો ઘડી શકે છે, કારણ કે દરેકે દરેક રાજ્યએ પોતાનું અર્થતંત્ર જે છે સંભાળવાનું હોય છે, સાથે સાથે કેન્દ્ર સરકારે આખા દેશનું અર્થતંત્ર સંભાળવાનું હોય છે. એટલા માટે આયોજન જે છે એ બંનેની અંદર આપણે કોમન ગણીએ છીએ, એટલે કે કેન્દ્રની અંદર પણ એ કરવામાં આવે છે અને રાજ્યની અંદર પણ કરવામાં આવે છે. તો અહીંયા આપણે જોઈએ છે કે આર્થિક આયોજન એ જે છે એ સમવર્તી યાદીનો વિષય છે. હવે આર્થિક આયોજન કોને કહેવાય? તો પૂર્વ નિર્ધારિત કરેલા લક્ષ્યાંકોને હાંસલ કરવા માટે જે આપણે રસ્તો અપનાવીએ છીએ એને આપણે કહીએ છીએ આર્થિક આયોજન. આપણી પાસે જેટલા પણ સંસાધનો જે છે એ તમામે તમામ સંસાધનોનો આપણા રાષ્ટ્રની જે પ્રાથમિકતા છે તો રાષ્ટ્રીય પ્રાથમિકતાને આધારે એ તમામ સંસાધનોનો વિકાસાત્મક દિશાની અંદર ઉપયોગ કરવો એને પણ આપણે કહીએ છીએ આર્થિક આયોજન. આર્થિક આયોજન આપણે શા માટે કરીએ છીએ? તો એના જે ઉદ્દેશો જે છે એ કુલ 10 ઉદ્દેશો જે છે આપણને એની અંદર જોવા મળે છે. એ દસે દસ ઉદ્દેશો જે છે એ કંઈક આ રીતના છે કે સૌપ્રથમ તો આપણે સંસાધનોનો જે છે સર્વોત્તમ ઉપયોગ કરી શકીએ, જેટલા પણ આપણી પાસે જે છે સંસાધન છે એનો સારામાં સારો સારી દિશામાં એનો ઉપયોગ કરી શકાય, સંસાધનોનું તાર્કિક વિવરણ કરી શકાય. ત્યારબાદ જે છે ગરીબી અને બેરોજગારી, આ જે મુદ્દાઓ જે છે એની સામે આપણે લડી શકીએ, અસમાનતા આપણે દૂર કરી શકીએ, આધારભૂત માળખું આપણે રચી શકીએ. ત્યારબાદ જે છે સમાજની અંદર ન્યાય અને વ્યવસ્થા જે છે એ જળવાઈ રહે, ત્યારબાદ રાજનૈતિક અને આર્થિક લોકતંત્રની આપણે સ્થાપના કરી શકીએ, આપણે પોતે જે છે આત્મનિર્ભર બની શકીએ, આધુનિકતા લાવી શકાય અને સમાવેશી વિકાસ. સમાવેશી વિકાસ એટલે કે જે છેવાડાના વ્યક્તિઓ જે છે ત્યાં સુધી પણ આપણી નાણાકીય સહાય અને દરેક દરેક પ્રકારની સહાય એમને પણ મળે, એટલા માટે દરેકે દરેક વ્યક્તિનો વિકાસ થાય એને આપણે કહીએ છીએ સમાવેશી વિકાસ. તો આ 10 મુદ્દાઓ જે છે એ ઉદ્દેશ્ય છે કે આપણે આર્થિક આયોજન શા માટે કરીએ છીએ. હવે આર્થિક આયોજનની જે છે શરૂઆત છે એ ક્યાંથી થાય છે? તો આર્થિક આયોજનની શરૂઆત એ વર્ષ 1934થી થાય છે. વર્ષ 1934ની સાલમાં એક યોજના લાવવામાં આવે છે જેનું નામ છે વિશ્વેશ્વરૈયા યોજના. અહીંથી આપણે શરૂઆત કરીએ છીએ. તો એમ વિશ્વેશ્વરૈયા નામના એક વ્યક્તિ છે અને એ વ્યક્તિ દ્વારા જે છે એ કંઈક વાત કરવામાં આવે છે કે આર્થિક આયોજન આપણે કેવી રીતે કરવું જોઈએ. આ આર્થિક આયોજન જે છે એટલે કે જે વિશ્વેશ્વરૈયા યોજના જે છે એ યોજના 10 વર્ષ માટેની યોજના હતી અને આ યોજના જે છે એને આપણે કહીએ છીએ ફર્સ્ટ બ્લુ પ્રિન્ટ. ભારતીય આર્થિક આયોજનની પ્રથમ બ્લુ પ્રિન્ટ એટલે કે વિશ્વેશ્વરૈયા યોજનાને માનવામાં આવે છે. એમ વિશ્વેશ્વરૈયા જે છે તેમના દ્વારા એક પુસ્તક લખવામાં આવેલું છે પ્લાન્ડ ઇકોનોમી ઓફ ઇન્ડિયા, અને એના આધારે આ પ્રકારની જે છે યોજના લાવવામાં આવી હતી. આ યોજનાની અંદર અગત્યની ચાર બાબતો અહીંયા આગળ રજૂ કરવામાં આવેલી કે મૂડીવાદી લોકતંત્રની સ્થાપના થવી જોઈએ, એટલે કે લોકતાંત્રિક મૂડીવાદ, આવો એક શબ્દ વાપરેલો છે એમણે, લોકતાંત્રિક મૂડીવાદની રચના થવી જોઈએ. એ શું કહેવામાં આવે છે કે કૃષિ જે છે ને એ કૃષિને હવે આપણે ધીરે ધીરે ઉદ્યોગો તરફ આપણે સ્થળાંતરિત કરીએ, એટલે કે કૃષિથી હવે આપણે ઉદ્યોગો તરફ ડાયવર્ટ થવું જોઈએ. ઔદ્યોગિક પેદાશો જે છે, ઉદ્યોગોનું જે ઉત્પાદન જે છે તેની અંદર વૃદ્ધિ થવી જોઈએ. લઘુ ઉદ્યોગો અને મોટા ઉદ્યોગો, આ ઉદ્યોગો જે છે એનો વિકાસ થવો જોઈએ. તો ધીરે ધીરે હવે આપણે કૃષિની જે અર્થવ્યવસ્થા હતી, કૃષિ આધારિત અર્થવ્યવસ્થા, એને હવે આપણે ઉદ્યોગોની તરફ જે છે એ ડાયવર્ટ કરી રહ્યા છે. આ રીતની વાત વિશ્વેશ્વરૈયા યોજનાની અંદર કરવામાં આવી હતી. ત્યારબાદ આગળ વધીએ આપણે વર્ષ 1934ની સાલમાં ફરી એકવાર એક બીજી યોજના આવે છે જેને આપણે કહીએ છીએ ફિક્કી પ્રસ્તાવ. ફિક્કી પ્રસ્તાવનું પૂરું નામ શું છે? તો Federation of Indian Chambers of Commerce and Industry. ફરી એકવાર, Federation of Indian Chambers of Commerce and Economics. દેશના જે ટોચના ઉદ્યોગપતિઓ જે છે એમની એક મિટિંગ થાય છે વર્ષ 1927ની સાલમાં, અને આ મિટિંગ દરમિયાન મહાત્મા ગાંધી દ્વારા બે વ્યક્તિઓની જે છે પસંદગી કરવામાં આવે છે અને એમના દ્વારા જે છે આ પ્રસ્તાવ લાવવામાં આવ્યો છે. અને એ બે વ્યક્તિઓના નામ હતા પુરુષોત્તમદાસ ઠાકુર અને જીડી બિરલા. પુરુષોત્તમદાસ ઠાકુર અને જીડી બિરલા બંનેની પસંદગી મહાત્મા ગાંધીએ કરેલી છે અને એમના દ્વારા જે છે એ સમગ્ર આ પ્રસ્તાવ લાવવામાં આવે છે, ફિક્કી પ્રસ્તાવ. સૌપ્રથમ તો તેની અધ્યક્ષતા જે છે એ આપવામાં આવેલી હતી એનઆર સરકારને, અને એનઆર સરકારની અધ્યક્ષતામાં એવું નક્કી થાય છે કે દેશનો આર્થિક વિકાસ કેવી રીતે કરવો એના માટે આપણે જે છે અલગ પ્રકારની યોજનાઓનું નિર્માણ કરવું પડશે. એટલા માટે આ જે ફિક્કી આયોજન જે છે FICCI, આ આખું એક ગ્રુપ જે છે તેમના દ્વારા રાષ્ટ્રીય યોજના આયોગની માંગ કરવામાં આવે છે. એટલે કે ભાઈ દેશનું જે આપણું આર્થિક તંત્ર જે છે તેનું મેનેજમેન્ટ કરવા માટે રાષ્ટ્રીય સ્તર પર એક આયોગ હોવું જોઈએ, એટલા માટે રાષ્ટ્રીય યોજના આયોગની માંગ જે છે એ આ ફિક્કી પ્રસ્તાવ દ્વારા લાવવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ 1938ની સાલ આવે છે અને 1938ની સાલમાં કોંગ્રેસ યોજના આવે છે.
કોંગ્રેસનું જે છે 52મા નંબરનું અધિવેશન ભરાય છે. એ સમયે કોંગ્રેસના અલગ અલગ પ્રકારના અધિવેશનો ભરાતા હોય છે. તો 52મા નંબરનું જે અધિવેશન ભરાયેલું સુરત ખાતે, સુરતના હરિપુરા ખાતે, અને અહીંયા આ યોજના લાવવામાં આવે છે. અને કોંગ્રેસ યોજના હેઠળ એક કમિટી બને છે જેનું નામ છે એનપીસી. એનપીસી એટલે કે નેશનલ પ્લાનિંગ કમિટી. આ સમિતિનો ઉલ્લેખ આગળ પણ આવવાનો છે, એટલે આપણે એને યાદ રાખીશું એનપીસી તરીકે, National Planning Committee. National Planning કમિટીની અધ્યક્ષતા જે છે કરે છે જવાહરલાલ નહેરુ. આ કમિટીની અંદર કુલ 15 સભ્યો હોય છે અને એ સમિતિના અંડરમાં 29 જેટલી પેટા સમિતિઓ કામ કરે છે. અને વર્ષ 1949ની સાલમાં આ સમિતિ જે છે પોતાનો એક રિપોર્ટ આપે છે કે એને દેશનું અર્થતંત્ર જે છે કેવી રીતે ચાલી રહ્યું છે. આ સમિતિની જે ભલામણો જે છે એ ભલામણોની આપણે વાત કરીએ ને તો મુખ્ય ચાર પ્રકારની ભલામણો અહીંયા આગળ કરવામાં આવેલી. ચાર બાબતો છે ટૂંકમાં જે આ સમિતિ સાથે સંકળાયેલી છે, આપણે યાદ રાખીશું કે પાયાના ઉદ્યોગો અને જાહેર સેવાના ઉદ્યોગોની સ્થાપના થવી જોઈએ એવું કોંગ્રેસ સમિતિ દ્વારા કહેવામાં આવે છે. કે પાયાના ઉદ્યોગો જે મૂળ ઉદ્યોગો છે, માળખાગત ઉદ્યોગો, જેને આપણે ઔદ્યોગિક નીતિ ભણીશું ત્યારે આપણે કહીશું કે કયા કયા ઉદ્યોગો જે છે એને પાયાના ઉદ્યોગો કહેવામાં આવે છે. એટલે કે એ ઉદ્યોગોના આધારે બીજા ઉદ્યોગોની પણ શરૂઆત થઈ, અથવા તો આ એક ઉદ્યોગ ચાલે તો એના આધારે બીજા બે ત્રણ ઉદ્યોગો પણ એની સાથે સાથે પેરેલલ ચાલી શકે એવા ઉદ્યોગો, જેને આપણે કહીએ છીએ પાયાના ઉદ્યોગો અને જાહેર સેવા સાથે સંકળાયેલા ઉદ્યોગોની શરૂઆત થવી જોઈએ. સાર્વજનિક ઉદ્યોગો જે છે એટલે કે એ પ્રકારના ઉદ્યોગો કે જે એવી પ્રોડક્ટનું નિર્માણ કરતા હોય કે જે દરેકના કામ આવી શકે એમ, એટલે કે સાર્વજનિક ઉપયોગમાં જે વસ્તુઓ લેવાય છે એ વસ્તુનું નિર્માણ કરનારા ઉદ્યોગોની પણ શરૂઆત થવી જોઈએ. આ બે બાબતો એના દ્વારા રજૂ કરવામાં આવેલી હતી. ત્રીજી એક બાબત હતી કે રાજ્યની માલિકી પર પણ ધ્યાન આપવું જોઈએ. રાજ્યની માલિકી આપણને ખ્યાલ છે કે વર્ષ 1991ની પહેલાંનું આપણું જે અર્થતંત્ર જે હતું એનો જે ઝુકાવ જે છે એ સમાજવાદ તરફ હતો. એટલા માટે આપણે એવું કહી શકીએ કે કોંગ્રેસ યોજનાની અંદર પણ એક વાત એ લોકોએ મૂકેલી છે કે રાજ્યની માલિકી પર જે છે એ આપણે વધારે ફોકસ કરીશું અને મહત્તમ અહીંયાથી આપણને ફાયદો થયો છે. એટલે કે આ યોજના જે છે ઘણી બધી ઘણા ઘણા એવા અંશે આપણે એવું કહી શકીએ કે સફળ થયેલી છે. ત્યારબાદ આપણે સમય આગળ જોઈએ તો વર્ષ 1941ની સાલમાં બીજી બે સમિતિઓનું નિર્માણ થાય છે આર્થિક આયોજન માટે. એક સમિતિનું નામ છે યુદ્ધોત્તર પુનઃનિર્માણ સમિતિ, યુદ્ધ સમય બનેલી હતી એટલા માટેનું નામ છે યુદ્ધોત્તર પુનઃનિર્માણ સમિતિ. અને બીજા નંબરની જે સમિતિ એ 1941ની જ સાલમાં બનેલી છે જેનું નામ છે અર્થશાસ્ત્રીઓની પરામર્શ સમિતિ. યુદ્ધોત્તર પુનઃનિર્માણ સમિતિના અધ્યક્ષ હોય છે એમ.એન. રોય અને અર્થશાસ્ત્રીઓની પરામર્શ સમિતિના અધ્યક્ષતા કરે છે રામાસ્વામી મુડલિયાર. આ યુદ્ધોત્તર પુનઃનિર્માણ સમિતિ એટલા માટે બનેલી છે કારણ કે વર્ષ 1939થી લઈને 1945 સુધી આપણને ખ્યાલ છે કે દ્વિતીય વિશ્વયુદ્ધ ચાલી રહ્યું હતું વિશ્વની અંદર. તો આ વિશ્વયુદ્ધની ભારતીય અર્થતંત્ર પર શું અસરો થાય છે, એ અસરોને આપણે કેવી રીતે ઘટાડી શકીએ અને ફરીથી પુનઃનિર્માણ કેવી રીતે કરી શકીએ, આ તમામ બાબતોની ચર્ચા કરવા માટે જે સમિતિ બનેલી છે એ સમિતિનું નામ છે યુદ્ધોત્તર પુનઃનિર્માણ સમિતિ. અને આ સમિતિ જે છે પોતાનો અહેવાલ રજૂ કરે છે.
બાકી બીજી જે સમિતિ હતી અર્થશાસ્ત્રીઓની પરામર્શ સમિતિ, એ એક થિંક ટેન્ક તરીકે કાર્ય કરે છે અને યુદ્ધોત્તર પુનઃનિર્માણ સમિતિને તે મદદ કરે છે. ત્યારબાદ વર્ષ 1944 અને 1946 આ બે સમયગાળાની અંદર બીજા બે કાર્યો થાય છે આર્થિક આયોજનની દિશામાં. સૌપ્રથમ તો આપણે એવું કહી શકીએ કે જે આપણું જે યોજના આયોગ જે છે એ બનાવવાની શરૂઆત, આપણે આ રાષ્ટ્રીય આયોગ જે બનવાની જે શરૂઆત જે છે અહીંથી ક્યાંકથી થઈ હશે. તો રાષ્ટ્રીય સ્તર પર જે છે એ યોજના અને વિકાસનો એક વિભાગ બને છે. આ યોજના અને વિકાસનો જે વિભાગ જે છે એ વાઇસરોય, એ વખતના જે વાઇસરોય હોય છે એ વાઇસરોયની કાર્યકારી પરિષદના એક સદસ્ય દ્વારા તેનું નિર્માણ કરવામાં આવે છે. અરદેશર દલાલ જે છે એ વ્યક્તિ, એને એની અધ્યક્ષતા આપવામાં આવે છે. આ વિભાગની અંદર કુલ 20 એક્સપર્ટ પણ હોય છે, પણ આ વિભાગ જે છે બહુ આગળ ચાલી શકતો નથી, એટલે વર્ષ 1946ની સાલમાં આ વિભાગ બંધ થઈ જાય છે. વર્ષ 1946ની જ સાલમાં ફરી એકવાર સલાહકાર યોજના બોર્ડનું ગઠન થાય છે. આ સલાહકાર યોજના બોર્ડ જે છે એ બ્રિટિશરોની યોજના હતી. આ યોજના જે છે એ નેશનલ પ્લાનિંગ કમિટીના જેવું જ એક કાર્ય કરે છે અને તમામે તમામ બાબતોની સમીક્ષા કર્યા બાદ આ આયોગ જે છે અહીંયા એક એવો અહેવાલ પ્રકાશિત કરવામાં આવે છે કે રાષ્ટ્રીય યોજના આયોગની રચના થવી જોઈએ. જે વાત એનપીસીમાં કરવામાં આવેલી છે, નેશનલ પ્લાનિંગ કમિટીમાં, સેમ એ જ વાત રાષ્ટ્રીય યોજના આયોગની આપણે સ્થાપના થવી જોઈએ અહીંયા આગળ કરવામાં આવે છે. સમય આગળ વધે છે. વર્ષ 1945ની સાલ, 1945ની સાલમાં એક પ્લાન આવે છે જેનું નામ છે બોમ્બે પ્લાન. હવે બોમ્બે પ્લાન જે છે એ બોમ્બે પ્લાનની અંદર કુલ 8 સભ્યો હતા. અગત્યના સૌથી જે મહત્વના વ્યક્તિઓ જે હતા એને આપણે નામ કહીએ તો કુલ 8 વ્યક્તિઓ છે. એ 8 વ્યક્તિઓમાંથી 4 વ્યક્તિઓ જે છે એ એનપીસીના જ છે, કે જે નેશનલ પ્લાનિંગ કમિટીની અંદર હતા એ જ વ્યક્તિઓ જે છે અહીંયા આવે છે. અને કયા કયા વ્યક્તિઓ છે તો સૌપ્રથમ તો જે છે પુરુષોત્તમદાસ ઠાકુર, દામોદરદાસ બિરલા, જેઆરડી ટાટા અને લાલા શ્રી રામ. આ 4 વ્યક્તિઓ એનપીસીમાં પણ હતા અને આ 4 વ્યક્તિઓ બોમ્બે પ્લાનમાં પણ છે. બોમ્બે પ્લાનની જે અધ્યક્ષતા જે છે એ જેઆરડી ટાટા કરે છે અને એના ઉપાધ્યક્ષ બનાવવામાં આવે છે દામોદરદાસ બિરલાને. એ સિવાય અન્ય 4 વ્યક્તિઓ જે છે એના નામ છે જ્હોન મથાઈ, કસ્તુરભાઈ લાલભાઈ, ત્યારબાદ ઈડી શ્રોફ અને અરદેશર દલાલ. રાઈટ, તો આ 8 વ્યક્તિઓ જે છે એ બોમ્બે પ્લાનની રચના કરે છે. બોમ્બે પ્લાન જે છે એ કયા નામથી ઓળખાય છે? તો બોમ્બે પ્લાનને આપણે કહીએ છીએ ટાટા બિરલા પ્લાન. તો ટાટા બિરલા પ્લાન તરીકે કઈ યોજના ઓળખાય છે એવું પૂછાઈ શકીએ તો એનો જવાબ આવશે બોમ્બે પ્લાન. બોમ્બે પ્લાનની જોગવાઈઓ શું હતી? તો આ ટાટા બિરલા યોજનાની અંદર વાત કરવામાં આવેલી કે હવે આપણે જે છે એ કૃષિથી જે છે એ ધીરે ધીરે ઉદ્યોગો તરફ આપણે ડાયવર્ટ થવું જોઈએ. ત્યારબાદ જે છે એ ઉપભોક્તા આવશ્યક વસ્તુ, એટલે કે માર્કેટની અંદર એક હોય છે ઉત્પાદક અને બીજા નંબર પર હોય છે ઉપભોક્તા. તો ઉપભોક્તાને કઈ કઈ વસ્તુઓની આવશ્યકતા છે અને કઈ વસ્તુની જરૂર છે, માર્કેટમાં શેની ડિમાન્ડ છે, તો ઉપભોક્તા આવશ્યક વસ્તુઓનું નિર્માણ કરી શકે તેવા ઉદ્યોગો ઉપર આપણે વધારે ફોકસ કરવું જોઈએ, એ વાત અહીંયા કરવામાં આવી. અને આવનારા 15 વર્ષની અંદર આપણી જે માથાદીઠ આવક જે છે એને 65થી લઈ અને 130 સુધી લઈ જવાનો લક્ષ્યાંક જે છે અહીંયા આગળ રાખવામાં આવ્યો.
હવે આપણે જોઈએ છીએ એનપીસી અને જે બોમ્બે પ્લાન જે છે, કારણ કે એની અંદર સભ્યો મોટાભાગના કોમન હતા, તો એનપીસી અને બોમ્બે પ્લાન આ બંને જે યોજનાઓ જે છે, આપણે એવું કહી શકીએ કે મહદ અંશે આ બંને યોજનાઓ સફળ હતી. તો આ બંને યોજનાઓને કમ્બાઈન કરી અને આપણે એરિયા વાઇઝ એને જોઈએ તો એનપીસી અને બોમ્બે પ્લાન આ બંનેને આપણે અગર એક કરીએ તો આ બંને યોજનાઓ જે છે કૃષિ માટે શું વિચારે છે? તો કૃષિ માટે એ લોકોનું એવું કહેવું છે કે જે કૃષિની અંદર જે વચેટિયાઓ જે છે એ વચેટિયાઓ જે છે કૃષિમાંથી નીકળી જવા જોઈએ, રાઈટ? એટલે કે સીધે સીધો જે છે સરકાર જે છે પોતાની યોજનાઓ ખેડૂતો સુધી લઈ જઈ શકે અને ખેડૂતોને જે છે મહત્તમ ફાયદો થઈ શકે. ત્યારબાદ લઘુત્તમ મજૂરી એટલે કે ઓછામાં ઓછું એ લોકોએ કામ કરવું પડે. ન્યૂનતમ વેતન એટલે કે લઘુત્તમ ઓછામાં ઓછી આટલી રકમ તમને આપવામાં આવશે જેની એક ગેરંટી એમને આપવામાં આવે. ત્યારબાદ જે છે એ કૃષિ ક્ષેત્રની જે છે એ સહકારી સંસ્થાઓની સ્થાપના થવી જોઈએ અને જે છે એ ખેડૂતોને ઝડપથી અને સરળ રીતે જે છે લોન મળી શકે અને આર્થિક મદદ મળી શકે એ રીતની આપણે જે છે આખી એક સિસ્ટમ બનાવવાની વાત અહીંયા કરેલી છે. ત્યારબાદ ઉદ્યોગોની આપણે વાત કરીએ ને તો ઉદ્યોગોની અંદર પણ જે છે એ માળખાગત ઉદ્યોગો, પાયાના ઉદ્યોગો, ભારે ઉદ્યોગો, આ તમામે તમામ પ્રકારના ઉદ્યોગોની જે છે એના પર ચર્ચા થાય છે કે ઉદ્યોગો પર આપણું ફોકસ હોવું જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ અર્થતંત્રની, તો અર્થતંત્રની અંદર વ્યાપાર અને બેંક આ બંને જે છે એ એક એવી વસ્તુ રાખવામાં આવેલી છે કે જેની ઉપર સરકાર પોતે નિયંત્રણ કરી શકે. સમાજની અંદર જોઈએ તો આપણે દરેકે દરેક વ્યક્તિને જે છે રોજગાર મળે, રોજગાર મળ્યાની સાથે સાથે જે છે એમને યોગ્ય ન્યાય મળે, પાણીની વ્યવસ્થા થાય, શિક્ષા મળે, આ બધી બાબતો પર ધ્યાન આપવામાં આવ્યું. બેરોજગાર અને બીમારીનો વીમો, આ બંને બાબતો પર આપણે જે છે મહત્તમ ખર્ચ કરવાનો છે અને એ તમામ બાબતો કે જે જાહેર હિત સાથે સંકળાયેલી છે, જાહેર જનતા સાથે સંકળાયેલી બાબતોને ઓછામાં ઓછા ખર્ચે લોકો સુધી પહોંચાડવાની વાત અહીંયા આગળ કરેલી છે. અસમાનતા જ્યારે દૂર કરવાની વાત આવે છે ત્યારે પ્રગતિશીલ કર એટલે કે જેમ જેમ આપણી આવકમાં વધારો થાય તેમ આપણા કરની અંદર પણ વધારો થાય, જેના લીધે જે છે આવકની જે અસમાનતા જે છે દેશની અંદર એને આપણે દૂર કરી શકીએ. જ્યારે આપણે ટેક્સેશન સમજીશું, કર પ્રણાલી, એ વખતે આપણે જોઈશું કે પ્રગતિશીલ કર કોને કહેવાય, પ્રગામી કર કોને કહેવાય. આ કરના અલગ અલગ પ્રકાર હોય છે. એ પ્રકારોમાંનો એક પ્રકાર એટલે કે આવક વધવાની સાથે સાથે આપણા જે છે ટેક્સની આપણે જે રકમ પે કરીએ છીએ એની અંદર પણ વધારો થવો જોઈએ, જેને આપણે કહીએ છીએ પ્રગતિશીલ કર. તો પ્રગતિશીલ કરનો કન્સેપ્ટ જે છે એ પણ અહીંયાથી આ લોકોએ આપેલો છે કે આવકની અસમાનતા દૂર કરવા માટે પ્રગતિશીલ પ્રકારનો કર હોવો જોઈએ, રાઈટ? તો આ થઈ ગઈ વાત આપણી એનપીસી અને બોમ્બે પ્લાન બંનેને આપણે કમ્બાઈન કરીને જોઈ લીધા. ત્યારબાદ હવે આપણે આગળ વધીએ તો આવે છે વર્ષ 1944ની સાલ. હવે ત્રણ યોજનાઓ આપણે એકસાથે જોવાની છે, 1944ની સાલ, 1945ની સાલ અને 1950ની સાલ. વર્ષ 1944ની અંદર એક યોજના આવેલી છે જેનું નામ છે ગાંધીવાદી યોજના. 1945ની સાલમાં એક યોજના આવે છે જેનું નામ છે જન યોજના અને 1950ની સાલમાં એક યોજના આવે છે જેનું નામ છે સર્વોદય યોજના. શરૂઆત આપણે કરીએ તો પ્રથમ જે યોજના જે છે એ જેનું નામ છે ગાંધીવાદી યોજના. આ ગાંધીવાદી યોજના જે છે એ શ્રીમન રાજનારાયણ અગરવાલ દ્વારા લાવવામાં આવેલી. અહીં કૃષિ અને લઘુ ઉદ્યોગો ઉપર વધારે ફોકસ હતું.
બોમ્બે પ્લાન અને એનપીસી જે છે એમનું ફોકસ ફક્ત મોટા ઉદ્યોગો, પાયાના ઉદ્યોગો, માળખાગત ઉદ્યોગો પર એ લોકોનું ધ્યાન હતું. જ્યારે ગાંધીવાદી યોજનાનું જે ફોકસ છે એ છે કૃષિ પર વધારે છે, લઘુ ઉદ્યોગો એટલે કે જે નાના નાના ઉદ્યોગો છે એમના પર આ લોકોનું ફોકસ વધારે હતું. એટલા માટે આપણે એવું કહી શકીએ કે આ ગાંધીવાદી યોજના જે છે એ યોજનાને બોમ્બે પ્લાન અને એનપીસી સાથે સહમતિ હતી નહીં. એ સાથે સાથે જે છે આ યોજના જે છે એ વિકેન્દ્રિત અર્થતંત્રની વાત કરે છે. એક હોય છે કેન્દ્રિત પ્રકારનું અર્થતંત્ર કે જ્યાં એક જ જગ્યાએથી જે છે સમગ્ર દેશનું આપણે રેગ્યુલેશન કરીએ છીએ, પણ અહીંયા આગળ લોકો વાત કરે છે કે વિકેન્દ્રિત પ્રકારનું અર્થતંત્ર હોવું જોઈએ અને એટલા માટે આત્મનિર્ભર ગામડાઓનો કન્સેપ્ટ અહીંયા લાવવામાં આવ્યો. કારણ કે મહાત્મા ગાંધી જે છે એમની ઈચ્છા હતી કે ભાઈ ગામડાઓની અંદર પણ લોકતંત્ર હોવું જોઈએ, ગામ સુધી જે છે આપણા રૂટ પહોંચેલા હોય એ રીતની આપણી એક સિસ્ટમ હોવી જોઈએ, એ રીતની એક ડેમોક્રેસી હોવી જોઈએ. અને એટલા માટે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ યોજનાની અંદર જે છે એ આત્મનિર્ભર ગામડાઓની વાત કરેલી છે અને એક વિકેન્દ્રિત પ્રકારનું અર્થતંત્ર જે છે હોવું જોઈએ એ પણ વાત અહીંયા કરેલી છે. હવે આ જે ગાંધીવાદી યોજના છે સેમ ટુ સેમ એ જ પ્રકારની યોજના જે છે સર્વોદય યોજના, જે 1950ની સાલમાં આવેલી સર્વોદય યોજના જે છે એ અને ગાંધીવાદી યોજના મહદઅંશે જે છે મેચ થાય છે. અને આ યોજના જે છે એ આપણે સૌપ્રથમ જોઈએ તો સર્વોદય શબ્દ જે છે એ વિનોબા ભાવે દ્વારા આપવામાં આવેલો અને આ સમગ્ર યોજના જે છે એ જયપ્રકાશ નારાયણ દ્વારા લાવવામાં આવેલી. આ યોજના ગાંધીવાદી યોજનાને મળતી આવે છે. એટલા માટે અહીંયા આગળ આપણે એવું કહી શકીએ કે વિદેશી મૂડી જે છે એના પર જે છે એ આત્મનિર્ભરતા રાખવાની વાત નથી, એટલે કે વિદેશી મૂડી પર આપણે એટલું નિર્ભર રહેવાનું નથી, આપણે પોતાના દમ પર જે છે, કારણ કે ગાંધીવાદી યોજનાની અંદર ઓલરેડી વાત થઈ ચૂકેલી છે કે આત્મનિર્ભર ગામડાઓનો કન્સેપ્ટ લાવેલા. હવે બચી છે એક યોજના જેનું નામ છે જન યોજના. જન યોજનાની અધ્યક્ષતા કરે છે MN Roy. MN રોયની આ જે જન યોજના હતી એ યોજનાનું એવું કહેવું છે કે મૂળભૂત જરૂરિયાતો જે છે એ દરેકે દરેક વ્યક્તિની પૂરી થવી જોઈએ અને આ યોજનાની અંદર કૃષિ ઉપર પણ ભાર આપવામાં આવેલો છે અને સાથે સાથે ઉદ્યોગો ઉપર પણ ભાર આપવામાં આવેલો છે. તો આ હતું આપણું આઝાદી પછીનું અર્થતંત્ર. સૌથી પહેલાં આપણે વાત કરેલી કે અર્થવ્યવસ્થાના પ્રકારો કેટલા છે, ત્યારબાદ અર્થવ્યવસ્થા ક્ષેત્રમાં કયા કયા વ્યક્તિઓએ કેવું યોગદાન આપેલું છે, અર્થવ્યવસ્થા જે છે સરકારની ભૂમિકાના આધારે એના કેટલા પ્રકાર છે, ત્યારબાદ જે છે વિકાસના આધારે એના કેટલા પ્રકાર છે. ત્યારબાદ આપણે શરૂઆત કરી હડપ્પીય સભ્યતાથી લઈને બ્રિટિશ શાસન સુધીમાં અર્થવ્યવસ્થા કેવી રીતે ચાલતી હતી. 1948ની સાલમાં જ્યારે આપણે આઝાદ થયા એ આઝાદી પછીની જે અર્થવ્યવસ્થા જે છે એમાં કયા કયા પ્રકારની સમિતિઓ બની અને આપણા અર્થતંત્ર માટે કયા પ્રકારની ભલામણો કરી એ તમામ બાબતોનો આપણે અહીંયા આગળ અભ્યાસ કરી લીધેલો છે. અહીંથી આ સિરીઝને આપણે આગળ લઈ જઈશું ત્યારે આપણે વાત કરવાના છીએ આયોજન પંચની, કે આયોજન પંચ કેવી રીતે કાર્ય કરતું હતું. 1950ની સાલમાં એક પંચ બને છે કે જે સમગ્ર દેશનું આર્થિક આયોજન કરે છે. આ બધી જે બાબતો આપણે જોઈએ બધી આપણી સમિતિઓ જોઈએ, સમિતિનું નિર્માણ થાય અથવા તો આયોગનું નિર્માણ થાય, કોઈ ગ્રુપનું નિર્માણ થાય, એ પોતાની ભલામણો આપે, સરકારને ભલામણો આપવામાં આવે અને સરકાર તરફથી આ આર્થિક આયોજનને જે લાગુ કરે એ સંસ્થાનું નામ છે આયોજન પંચ. તો એ આયોજન પંચ જે છે એ વર્ષ 1950માં હતું અને 1950થી લઈને 2014 સુધીમાં આયોજન પંચે કાર્ય કર્યું. 2014થી લઈને વર્તમાન સમયમાં જે કાર્ય કરી રહ્યું છે એનું નામ છે નીતિ આયોગ. તો નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે વાત કરીશું આયોજન પંચ વિશેની, કે આયોજન પંચની કામગીરી કેવી રીતે છે, કેવી રીતે એ લોકો આયોજન કરતા અને નીતિ આયોગનો જે છે કન્સેપ્ટ શું છે અને નીતિ આયોગે કેવી રીતે કાર્ય કરે છે એ બાબતોને આપણે જોઈશું અગાઉના લેક્ચરની અંદર. Thank you. જય હિન્દ, જય ભારત.